આજે તો ઉત્તરાયણ કરવા જવાનું હતું બારગામ અને લઈ લીધી આટલી બધી વસ્તુ. જય શ્રી રામ મિત્રો, આજે છે મિની વ્લોગ ડે ફોર્ટી ફાઈવ. નાઈ ધોઈને રેડી થઈને આપણે પહોંચી ગયા અગાસી. અહીંયા તો જોયું તો એકે પતંગ તો ચકતી નહોતી. પછી આપણે નક્કી કરી લીધું કે આઉટ ઓફ ભાવનગર જવું જ પડશે, એટલે આપણે બિલ્લુ રાણી લઈને નીકળી ગયા ભાવનગરની બહાર. થોડી ઘણી ગાડીમાં બાકાજીકી બોલાવતા બોલાવતા લઈ લીધા જામફળ. જામફળ લઈને લઈ લીધા બોર અને થોડીક વાર હોલ્ટ કરી લીધો. રંગોળાની ફેમસ ફૂલવડે અને ગાંઠિયા લઈને નીકળી ગયા ફઈના ઘરે જવા. ત્યાં તો ભાઈ કેમેરો ચાલુ જોઈને શરમાઈ ગયો. પછી તો બધાને હાથ મેળવીને અંદર પહોંચી ગયા. ત્યાં તો ભાઈ ડાયરેક્ટ મુખવાસ લઈ લીધો. મુખવાસના બે બુકડા મારીને અમે લોકો નીકળી ગયા બહાર આટો મારવા. પછી થોડીક વાર હિંચકા ખાઈને અમે લોકો નીકળી ગયા બહાર જમવા અને મગાવી લીધી પાઉંભાજી. ધબધબાટી જમીને અમે લોકો નીકળી ગયા ઘરે આવવા. ઘરે આવીને જોયું તો મેન કામ તો બાકી જ હતું, કાના માતર બાંધવાનું, કેમ કે કાલે છે ઉત્તરાયણ. થોડી ઘણી મસ્તી કરતા કરતા ધબધબાટી બાંધી લીધા કાના માતર. પછી અનબોક્સિંગ કરી લીધું બરેલીની સ્પેશિયલ દોરીનું. હવે તો કાલે ભૂકા કાઢ નાખવાના છે, આખું અમરેલી સાફ કરી નાખવાનું છે. અને આ ભાઈ તો જોવો, દોરીનો બાદશાહ હોય એમ જોવે છે. અને રાત્રે એક વાગે રમી લીધા પત્તા અને બોલાવી દીધી ફૂલ બાકા જેકી. આવા જ તે મિની વ્લોગ જોવા તો આપણી આઈડીને કરી દો ફોલો.